તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. તો welcome back to my new વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, શું કહેવાય કે અત્યારે આપણે જાય છે કેસરિયા, ઓલી છે કંકોત્રી ગેટીથી કંકોત્રી લેવા ને આજ જવાનું છે આપણે ઉના પણ જવાનું છે, કાજડી પણ જવાનું છે, બધામાં કંકોત્રી દેવા જવાનું છે. અત્યારે હું મારી ગાડી સાથે શું કહેવાય કે સ્ટેશનમાં બી બસ ને અહીંથી કેસરિયા બાજુ જાઉં, તો vlogમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અમે અત્યારે શું કહેવાય કે ઉના જઈએ. જો આ સાહિલભાઈના કપડાં થોડાક ટૂંકા થયા, તે ઉના જઈએ ને રસ્તામાં મળીએ. રસ્તામાં આપણે કાર્ડ અંબાવવાના છે રસિકભાઈને, તો કાર્ડ બાર્ડ અંબી દઈએ ને પછી નીકળીએ ઉના છે. લે તારું લીધું. તો મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો અત્યારે અમે આવ્યા A1 ફેશનમાં. જો પાછા કાલે આવ્યા હતા ને આજે આવ્યા, કેમ કે કપડાં બદલાવાના છે. તો અમારા સાહિલભાઈને નબળું નથી ગમતું, એટલે શું કહેવાય કે બીજું વસ્તુ લેવા આવ્યા. તો લઈ લે શર્ટ બર્ટ ને આપણે હવે એક બૂટ લેવાના છે, તો બૂટ આડી ગમે ન ગમે જોઈએ, પછી બૂટ લઈ લઈએ. તો કન્ટિન્યુ રહ્યો, પછી જઈએ અમે વાણંદની દુકાને આના વાળ કપાવવા. મિત્રો અમે શું કહેવાય કે બધું મસ્ત મજાનું બધું ચેન્જ કરી લીધું, સાહિલભાઈનું મારું. તો સાહિલભાઈ પાછળ હાલ હાલ આવે ને અમે મિત્રો અત્યારે શું કહેવાય કે સાહિલભાઈ કે ધૂળકટિયા દાદાના મંદિરે જવું છે, એ એકય વખત નથી આવ્યો. તો મેં કીધું હાલ હું તને આજ લઈ જાઉં, દર્શન કરાવું. એ એકય વખત નથી આવ્યો, પહેલી વખત આવે છે. હું આવ્યા હતા, મેં કીધું હાલ આજ થોડોક ટાઈમ છે, કાલ તો ટાઈમ નહોતો એટલે નથી આવ્યા. મેં કીધું હાલ બે હાલા હાલા અત્યારે જાય. જો રસ્તો બંધ છે, ગાડી સામે મેકી ને શું કહેવાય કે હમણાં 2-3 દી થા દોસ્તારું બહુ થાકી જાવ. ને આ જો સાહિલ, મજા આવે છે ને સાહિલ?
હા, ઉનામાં ફરવાની તો મજા આવે.
તો વાંધો નહીં. હે જો આ અમારે ધૂળકટિયા દાદાનું બોર્ડ મારેલ છે, અહીંથી સીધો રસ્તો ના જાય. તો શું કહેવાય મિત્રો, ધૂળકટિયા દાદાના મંદિરે જઈને આપણે મળીએ, કન્ટિન્યુ બન્યા રહેજો.
એ હિન્દી બોલતે,
ક્યાં
હિન્દી બોલતે हैं.
હિન્દી બેલ તો
हमारी चैनल को लाइक करो, शेयर करो, सब्सक्राइब।
હા ભાઈ, નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો હો ભાઈ. આપણે ફાઇનલી શું કહેવાય ધૂળકટિયા દાદાના મંદિરે પૂગી જાય ને પેલું કામ આપણું અહીંયા આવી ને આ નળનું પાણી પીવાનું ભાઈ, ઠંડુ ઠંડુ પાણી પીવાનું, પછી આપણે બધું અહીંયા આવીને કરીએ. તો મિત્રો શું કહેવાય કે હવે ધૂળકટિયા દાદાને સિગરેટ બિગરેટ ચડાવી લઈએ ને પછી શું કહેવાય મિત્રો ધીરે ધીરે આપણે ઘર બાજુ નીકળીએ. ને તારે કંઈ લેવાનું નથી ને સાહિલ? હવે લેવાનું એ બોલી જાય છે, પછી કંઈ બોલતો નહીં.
ભાગ લેવાની.
ભાગ લેવાના પૈસા લાવ્યો? હમ.
નહીં.
તો મારી પાસે પૈસા પૂરા થઈ ગયા, બે ઠેલી લેતા વેલ હવે. તો મિત્રો કન્ટિન્યુ બના રહેજો, ઉનામાં જઈને આપણે મળીએ. કાપી નાખો ને વાળ, ઓમ હેસ્ટમાં વાળ કપી નાખીએ સાહિલભાઈના, પછી આપણે જોઈએ. મિત્રો હું કહેવાય કે મસ્ત મજાના આપણા વાળ કપાઈ ગયા. જો કઈ ઘટે? કાંઈ ન ઘટે. સાહિલ બાપુ નહીં જો કઈ ઘટે? કાંઈ ન ઘટે. તો ગાડી લઈને જો લાલ પરી અહીંયા છે ને આપણી એમટી અહીંયા છે, તો ગાડી લઈ હવે આપણે નીકળીએ ઘર બાજુ. કેમ કે ઘરે જઈ નાહી ધોઈ તૈયાર થઈ ને પછી આપણે જવાનું છે કાજડી બાજુ. કાજડી થોડીક કંકોત્રીને દેવાની છે, તો એ બધું કામ ને હવે કેસરિયાથી કંકોત્રીને એ બધું લેવાનું છે. તો કન્ટિન્યુ બન્યા રહો, આપણે મળીએ ઘરે જઈને. તો મિત્રો અત્યારે આપણે પૂગી ગયા ઘરે ને જો ઓન the way direct હવે કાજડી. તો પેલા શું કહેવાય, નાહી ધોઈ નાખીએ, નાહી ધોઈને પછી જવાનું છે. મિત્રો હવે આપણે ફર્સ્ટ ક્લાસના તૈયાર થઈ ગયા મસ્ત મજાના. તો હવે ધીરે ધીરે નીકળીએ આપણે કાજડી બાજુ કંકોત્રી દેવા. અને 3 વાગી ગયા અમારે, હવે સાંજે આવવાનું થાય કેમ કે મોડું ફૂલ થઈ જશે. તો શું કહેવાય કે હવે ધીરે ધીરે નીકળીએ કાજડી બાજુ. vlogમાં કન્ટિન્યુ બના રહે તો મળીએ કાજડી જઈને. મિત્રો અત્યારે શું કહેવાય કે આપણે શૈલેષભાઈની ઘરે પૂગી ગયા. જો આપણી એમ ત્યાં રાખી દીધી શૈલેષભાઈની ગાડી, તો એ અંદર હુતાશ. હવે શું કરતા હોય આપણે નથી ખબર, કેમ કે તૈયારી કરે છે એટલે તૈયારી કરતા હોય ને કે વાંચતા હોય. તો બહાર બંધ છે ની પાસે જઈએ તો લા બહાર દઈ દે. હું તો છે જો મારો ભાઈ, હું તો ભાઈ તું હા જો સોપડા ને બોપડા ને બધું પડ્યું છે. હા હા, એસએસસી જીડી વાળો આવી જાય હો મારો ભાઈ. જાગ જાગ મહેમાન થઈને આવ્યા ભાઈ.
હા હા, મારો ભાઈ, હા.
ઊભો થા ઊભો થા, હાલ સ્ટિંગ બિંગ કાંક મગાવે હાલ.
મગાવીએ મગાવીએ.
કેટલા વાગ્યા ઘડિયાળામાં કાં છે ટાઈમ?
નહીં, ટાઈમ નહીં હોય ભાઈ.
હાલ હાલ ઊભો થા ઊભો થા હાલ ભાઈ.
હા હા, મારો ભાઈ.
હા અમે આવ્યા ભાઈ કંકોત્રી દેવા, તમને આમંત્રણ દેવા આવ્યા.
બેઠ બેઠ.
અમે બેઠીએ.
હા, બેહો બેહો.
આ બાર ધમુ ફૌજીનો ફોટો એની ઘેર દેવાનો છે. જો છે ને ધમ બાપુ હો, ધમ બાપુ CISF. તો મિત્રો હું કહે કે અત્યારે કાજડીમાં બધામાં કંકોત્રી દેશ ને હું તો દઈ દઈને થાકી ગયો. જો આમ કાંઈક બાવળિયામાં વિભેશ કાજડીના બાવળિયામાં તો કંકોત્રી હજી ત્યાં ઝાઝી બધી પેડીશ. ટાઈમસર બધાને પુગાડવી પડશે, પાછું ઘરે બધાને ગામમાં કહેવા જવાનું છે, કેટલું બધી હજી કામે છે ને. તો હવે જેમ બને એમ વહેલું કરશું તો જ ઘરે પૂગશે. પણ શું કહેવાય કે મારું ગામ કાજડી, મારા મમ્મીનું ગામ કાજડી, એટલે મારું આખું ગામ જ થાય. તો એ વાર લાગે ને. એક હરિજન વાસમાં એક થોડુંક બાકી છે અને આ દઈને પછી ડાયરેક્ટ ઘર બાજુ ભાગીએ. તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો અત્યારે ફાઇનલી અમે ઘરે પૂગી ગયા ને બહુ લેટ થઈ ગયું, 7:30 થઈ ગયા. તો શું કહેવાય કે હવે ધૂપ દીવા કરી નાખું, હાથ પગ ધોઈ નાખું ને મારી ગા ભેંસ બધા દોવાના બાકી છે તો બધાને દોઈ નાખું ને પછી બધાને કહેવા જવાનું છે લગ્નનું. તો બધાને કહી આવીએ કેમ કે સવારે લગ્ન લેવા જવાના છે. તો હું મિત્રો કહેવાય કે બધું કામ પતાવી ને પછી તમને મળીએ. કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો શું કહેવાય કે અત્યારે અમને બધા જમી બમી લીધું ને અત્યારે અમારી ઘરે મહેમાન આવ્યા છે, પ્રિયાંશભાઈ, સાહિલભાઈ.
યસ ભાઈ, કેમ છે યશભાઈ? સારું ને? તો વાંધો નહીં. આ બધા જો મારા vlog જ જોઈશો. આ ભાઈ એનું ચાલુ હે આ ભાઈને. હું પ્રિયા, સારું ને ભાઈ? હા, ઉધેલ બોલી.
હા, હારું હો.
તો મિત્રો, હું કહે કે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દો, કેમ કે ઘરે સવારે લગ્ન લેવા જવાના છે, તો બધા અટાણે ભેગા થયા છે ને બધા બધું ભેગું કરે છે. તો મિત્રો, શું કહેવાય કે અત્યારે બધું કામ થઈ ગયું, બધા મહેમાન આવ્યા હતા, બધા વયા ગયા. ને શું કહેવાય કે સવારે આપણે જવાનું છે લગ્ન લેવા, ને મારે તો ટ્રેક્ટર લઈને જવાનું છે, કેમ કે શું કહેવાય કે કરિયાવર બધું ભરીને આવવાનું છે. ને બીજા નંબરમાં રાતે મારે 4 વાગે જવાનું છે, સુરતથી આવે એટલે ટ્રેક્ટરનો મોરો લઈને જવું પડશે, કેમ કે આખું ફેમિલી આવે છે એટલે ટ્રેક્ટર લઈને જાય સવારે, બધાને લેતા આવી. ને શું કહેવાય કે બધાને આમંત્રણ આપું દિલથી ભાઈ, બધા પધારી જજો લગ્નમાં. ને શું કહેવાય મિત્રો કે આપણે આ vlog અહીંયા સમાપ્ત કરી દઈએ. તો વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ એક નવા વિડીયામાં. ને હવે બધા આપણા સહજમણના કન્ટિન્યુ વિડીયો આવશે લગ્નના, ફૂલ મોજ કરવાની છે, ફૂલ બાકાજી કરવાની. તો બધાને જય માતાજી.